તો આ તરફ છોટાઉદેપુરમાં પહેલા વરસાદમાં જ નાળું તૂટવાની ઘટના સામે આવી. પાવી જેતપુરના કદવાલ ગામની આ ઘટના છે, જ્યાં પહેલા વરસાદમાં જ ગામનું નાળું ધોવાઈ ગયું. કદવાલમાં વણકરવાસ જતા રોડ પર આ નાળું બનાવવામાં આવ્યું હતું. દોઢ વર્ષ પહેલા જ બનેલા નાળાની આવી સ્થિતિ થઈ થઈ ગઈ છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા હકીમ ઘડિયાળી આપી રહ્યા છે. હકીમ, પહેલા જ વરસાદમાં હાલ નાળું તૂટવાની ઘટના સામે આવી છે, જાણવા માંગીશું શું પરિસ્થિતિ છે ત્યાં?
જી બિલકુલ ઝરના, મેં આપને જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ વરસાદ પડવાને લઈને કદવાલ ગ્રામ પંચાયતની ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. કદવાલ ગ્રામ પંચાયત ખાતે નાના પંચની ગ્રાન્ટમાંથી બનાવવામાં આવેલું જે નાડું છે તે પ્રથમ વરસાદમાં જ ધોવાઈ જતા ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. કદવાલ ગ્રામ પંચાયત ખાતે બે હજાર બાવીસ ત્રેવીસના કામમાં આજે વણકરવાસ જતા જે નાળું છે તે નાળું બનાવવામાં આવ્યું હતું. હજુ દોઢ વર્ષ પણ નથી થયું અને પ્રથમ જે વરસાદ પડ્યો છે અને તેની અંદર જ જે નાળું છે તે નાળું તૂટી જતા જે વણકરવાસ અને હરિજનવાસના જે લોકો છે તેઓને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જી.
જી બિલકુલ, આભાર. તો જે પ્રકારે હાલ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે, ત્યાં કેટલાક વિસ્તારોમાં વરસાદને કારણે મુશ્કેલી પણ સર્જાઈ રહી છે. છોટાઉદેપુરમાં નાળાની તસવીરો આપ જોઈ રહ્યા છો. પ્રથમ ગ્રાસે મક્ષિકા જેવો ઘાટ અહીં ઘડાયો છે.